એટલે મિત્રો, તમારે કોઈ પણ અન્ય કોઈ પણ વ્યક્તિ હોય, તમારે ઓળખીતી હોય કે અજાણી હોય કે નાના મોટે ઉંમરમાં હોય, કોઈ પણ દરેક વ્યક્તિ જોડે તમે પહેલાં તમે જેને જોડે સંપર્કમાં આવો છો તો તેની સાથે તમે મધુર વાણી કરો. મીઠી વાણી માણસને, સામેવાળા માણસને એક ગમે તો ગુસ્સામાં હોય કે ગમે તો અકળાયેલો હોય, કાં તો એ તમને કોઈ પ્રકાર જવાબ પણ ના માંગતો હોય, પણ તમે સારું બોલશો તો એકવાર તેને થશે કે નહીં નહીં, આની સાથે આપણે સારી રીતના વાત કરીએ. મતલબ તમારું વાણી બહુ મીઠી રાખવી જોઈએ, ગુસ્સો રાખવો નહીં, ખોટો ચીડો સ્વભાવ રાખવો નહીં. અને બીજું કે તમે જે તમારા કોઈની સાથે ખોટા હેરાન નહીં કરવાના, કોઈને આપણે જોઈને નકલ નહીં કરવી, કોઈની ચેન ચડા નહીં પાડવા, આ પણ તમે ધ્યાન રાખો. અને સાથે સાથે પોતાની જિંદગીમાં જો આગળ જવું હોય તો તમારી અંદર જ એક આત્મવિશ્વાસ કે ભાવના એવી પેદા કરો, હકારાત્મક. બાકી આજુબાજુ તો તમને ખોટી વાતો કરવાવાળા કે ઊંધી સીધી વાતો કરીને તમને નીચે પાડવાવાળા પણ હોય છે. કોઈ પણ હોય, આપણા મિત્રો હોય કે સગા સંબંધી કે કોઈ પણ હોય, પણ તમારે વિચારવાનું કે આ મને સલાહ લઈ લેવાની, સલાહ કોઈ આપે તો લઈ લેવાની, વાંધો નહીં, પણ સલાહનું તમારે જોવાનું, મનોમંથન કરવાનું કે ખરેખર આ સલાહ તમારા માટે સારી છે, તમારા જીવનમાં ઉપયોગી છે, કઈ રીતના છે. મતલબ આપણે પોતાના મનથી વિચારવું જોઈએ. તમારું મન પવિત્ર હોવું જોઈએ. તમારી અંદર શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો અને તમારું વર્તન, વાણી. અને બીજી એક વસ્તુ છે મિત્રો, આજકાલ લોકોમાં જે લગ્ન જીવન છૂટાછેડા થાય છે, પતિ પત્ની વિખૂટા થાય છે, તમે જોયું છે, તમે લગ્ન થાય તૈયારીમાં છૂટાછેડા થાય છે, કોઈના 60 વર્ષે થાય છે, કોઈના 2 વર્ષે થઈ જાય છે, 5 વર્ષે થઈ જાય છે, મતલબ છૂટાછેડા થાય છે, એની સંખ્યા વધી ગઈ છે. એનું કારણ તો મિત્ર એક છે કે પતિ પત્નીમાં કોઈ વિશ્વાસ નથી. તમારા સંબંધોમાં હવે પહેલાં જેવો કોઈ વિશ્વાસ નથી રહ્યો, મીઠાશ નથી રહી, વર્તન બદલાઈ જાય છે. કોઈ ત્રીજા માણસને કે બીજાને જોઈને બે માણસ વચ્ચે વિખવાદ ઊભો થાય છે, જે કોઈ જરૂર નથી, કોઈ મતલબ વગરનો છે, જે તમારામાં કોઈ લેવાની જરૂર નથી, છતાં પણ એ લઈને વિખવાદ થાય છે અને એનું મોટું પરિણામ ધારણ કરે છે કે છેલ્લે તમે બંને વિખૂટા પડી જાઓ છો. તો મિત્રો, કોઈનો બીજાનો વિખવાદ પણ આપણે લેવાનો જરૂર નથી કે બીજાનું કોઈ ચિંતા કરવા જરૂર નથી ખોટી. આપણે આપણા પોતાના ઘરનું અને પોતાનું વર્તન સુધારો, ઘરનું વિચારો, પોતાના મા બાપ છે તો તેમનું વિચારો. હા, કોઈ તમને કહે, વડીલ મોટા અવાજે કહે તો સાંભળી લો, સહનશક્તિ રાખવી જોઈએ. એક બીજી વાત તમને કહું, આજકાલ લોકોમાં સહનશક્તિ નથી. સહનશક્તિ રાખો. ઘરમાં કોઈ વડીલ છે, હવે કોઈ વહુના લગ્ન થયા છે, તો પહેલાં તમે સાંભળો એ ઘરમાં કઈ રીતના ચાલે છે વર્ષોથી, એની પદ્ધતિ કઈ રીતના એની રીતિ રિવાજ ચાલે છે તે સમજો. પણ તમે સીધા જઈને સલાહ સૂચન આપવાનું ચાલુ ના કરો. કોઈ તમને કહેશે જેઠ જેઠાણી, તો તમે સાંભળી લો, સહન કરો. કોઈ તમને મેણાટોણા મારશે, સહન કરો. તમે તમારું વર્તન ન છોડો, બીજાને જોઈને આપણું વર્તન બદલવાનું નથી. આ દુનિયામાં ખરા કહેવાવાળા બી બહુ મળશે, ખોટા કહેવાવાળા બી એટલા જ મળશે. તો તમારે કયું માનવાનું છે, કઈ રીતે ચાલવાનું છે, તમારે નક્કી કરવાનું છે. સામેવાળો માણસ નક્કી નહીં કરી શકે. હા, તમને સલાહ આપશે, કોઈ સારા માણસ પણ સલાહ આપે છે, એવું નથી, પણ સલાહ તમારે માનવી ન માનવી એ તમારામાં છે. અને બીજું, તમે સાચું બોલજો. આજકાલ સાચું તો કોઈ બોલતા નથી, છતાં પણ સાચું બોલવાનો બી આપણે આગ્રહ રાખવો જોઈએ. એટલે વર્તન, વાણી અને મન પવિત્ર હોવું જોઈએ, પોતાનામાં શ્રદ્ધા, વિશ્વાસ હોવો જોઈએ. એટલે આપણે જે વિખવાદ થાય છે, અડધો તો લોકો એકબીજાના